હેમચંદ્રચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પોલીસ સાથે ઘર્ષણ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ, જેમાં ધારાસભ્ય કિરીટ પટેલ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સહિત ચૌદ લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ થઈ. આ સિવાય બસો લોકોના ટોળા સામે પણ ફરિયાદ નોંધાઈ. પોલીસ કર્મચારી પર હુમલા અંગે ફરિયાદ બાદ એનએસયુઆઈના કેટલાક કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા. ડિટેન કરેલા કાર્યકર્તાઓને ગુપ્ત સ્થળે રાખવામાં આવ્યા છે. યુનિવર્સિટી હોસ્ટેલમાં દારૂકાંડ મુદ્દે એનએસયુઆઈ અને કોંગ્રેસે પરવાનગી વગર ભૂખ હડતાલના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જે દરમિયાન પોલીસ કર્મીઓ સાથે ઘર્ષણની ઘટના પણ બની. પોલીસ કામગીરીમાં રૂકાવટ સહિત પોલીસ કર્મીને લાફો માર્યો હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ઉત્તર ગુજરાત હેમચંદ્રચાર્ય યુનિવર્સિટીમાં દારૂકાંડ મામલે એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, ચૌદ લોકો સામે નામજોગ અને બસો લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. હાલ કાર્યવાહી શું થઈ રહી છે? અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે?
ગઈકાલે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જે પ્રતિક ભૂખ હડતાલને લઈને હંગામો મચ્યો હતો, એને લઈને આજે પાટણ બી ડિવિઝન પોલીસ કાર્યવાહી શરૂ થઈ છે, જેમાં ચૌદ નામજોગ તેમજ બસો બસો જેટલા લોકોના ટોળા સામે ફરિયાદ થઈ છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુરના ચંદનજી ઠાકોર, હાર્દિક પટેલ આગેવાન, સોહમ પટેલ તાલુકા પંચાયત સભ્ય સહિત લગભગ ચૌદ જેટલાને અત્યારે કાર્યકરોને નામજોગ ફરિયાદ દાખલ થઈ છે. એમાં અત્યારે હાલ માત્ર કિરીટભાઈ પટેલ અને સિદ્ધપુરના ધારાસભ્ય ચંદનજી ઠાકોર હાજર નથી, બાકી લગભગ દસેક જેટલા કાર્યકરોને અલગ અલગ જગ્યાએ અટકાયત કરી રાખવામાં આવે છે. કારણ કે એમાં જે રીતે ઘટના ઘટી હતી કે પોલીસો સાથે ઘર્ષણ થયું અને જે કોક સિવિલ ડ્રેસમાં હોયેલા પોલીસ કર્મીને લાફો મારવા મુદ્દે સમગ્ર ઘટના બહાર આવી અને હવે એક્શનનું રિએક્શન પ્રમાણે આજે એમના વિરુદ્ધ ફરિયાદ થઈ છે. જી અન્વી.